મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
આજ તો હવારનો કંટાળ્યો, કોઈ પેસેન્જર મળ્યું નહીં. હેડો હેડવા દો, હવે ઘરે ભેગા થાય દો. જે આગળ મળી બે ત્રણ લેતા જાવ, ગેસના કાઢા તો બીજું શું કંટાળ્યા. રોમ રોમ કંટાળી ગયા કંટાળી ગયા. આવા નવા પેસેન્જર હોય ને ભૂકા નીકળી જાય. આ રિક્ષા એમ તો ધંધા ઓમ આવે એટલે જબર આવી, ના એટલે ગતું નહીં આવતા, કાયા કાયા થઈ જશે. રોમ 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 લેડો હવે તો જે પેલું સાહેબ જાજો, હેડો ઘરે ભેગા.
નો ઊભો છું ને કોઈ સાધનવાળું આવતું નહીં. એક તો તાપ લાગે છે. ઓ રૂમાલા દોઢસો રૂપિયા લાવે છે. તાપ શું કરે છે? વિરાજજો વિરાજજો, અમારે આવવું છે,
જો આવું છે
અમારે આવશે ચોકડી.
જઈ તો હેડો. દસ રૂપિયા ભાડું થાય હો પાછું.
હા
શું કીધું? આજ હવારે ના કોઈ એક રૂપિયો ભાડું ના આલ્યું, દસ રૂપિયા ભાડું થાય હવે પાછું.
સારું, આલ વીસ રૂપિયા આલ દે, દસ રૂપિયા ગયો.
હો તો ઠીક છે.
ઓવે
જો જ્યાં તા આવા તાપના
તાપમાં જ્યાં તા રાવણામાં,
ઓ તારું ભલું થાય તારું.
રાવણા બધા ડોહા ઊભા બેઠા એટલે એકદમ બેહવું પડે થોડું.
એવું હે? હા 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 હા.
ઓવે
એટલે વિકાસ ચાંદની રિક્ષા આવે છે તો કે ફોન કર્યો છે?
અલ્યા ફોન કર્યો, હજુ કોઈ રિક્ષા આવી નહીં. મારે શું ચાલ આવે છે તો હજી કોણ આવી ને?
ચાંદના તાપ તો લાગે છે રોજ બેહી રહ્યા છે ચાંદના.
હા આવી તો, હા આવી તો.
હા, એ ચાંદનું આવે છે, આ દાદુડું છે ચાંદનું આવે તાણી ખાટો લાગુ ના પડે, તાપ લાગે હોય એટલે હાડો કાડો.
ઓ દાદુ છે એ હવે આવી.
તમે તો ચાંદના આવે છો આટલી બધી વાર
જો આવું છે
ફોન કરો ચાલ ના, અમે જાઉં છું હોય ચોકડી
ચોકણ
ચોકડી ઉપર
ઉપર.
બે જો તાન દસ દસ રૂપિયા ભાડું થાય હો.
લડો
દસ હજાર તમે તારે પોસ પોસ આલી એમ તો ઓવે
બસ બસ તો તમારા બાએ તમને ના લઈ જાય, દસ રૂપિયા થાય.
તો તાણે
તમે લઈ જાવ કે તો અમારા બા તો હક ના લઈ જતા, અમારે ચો રિક્ષા છે.
બેહો બેહો બેહો, આમ હમીર છે બેહો.
હા બેઠો જો રેડો.
હા એમ વાત ના કામ આવડતી નહીં પાછી હો.
બેસી જાય લેવડ જાજો પાછા દસ લેવા તો વધારે હેડવું પડે હો.
ના દસ તો લેવાના, આમાં તો હેડતી છે એટલી હેડ છે, ના હેડે હોય.
તો વધારે હેડવું પડે.
પૈસા નહીં, ભાડાના પૈસા નહીં.
હે અમે ચો આલું છે પણ ચો પૈસા આપણે કદી આલ્યા કોઈ કોઈને નહીં આલ્યા નહીં ચો ચાલશે હવે.
એ તો ક્યાં પર કોકણ.
એટલે વિકા હવે તો યાર મજા આવી જાય છે ને રિક્ષા બેહવાની.
હા હવે
આપણે એક લઈ દેવી
આપણે લાવી છે ને રિક્ષા, હવે લાવી દે.
લઈ દે ઓવે
માં તો આવું રિક્ષા બિક્ષા ના તો કાળો ઘોડો લાવવાનો.
એટલે કોડા તમારે જોડે ત્રણ પડ્યા છે શું આ તો અમે લાવતા નહીં, ડીઝલ ના ખાવું પડે તેમાં.
ત્રણ પડ્યા છે અમારા હવે ઘોડા તો ઘણા છે તો બસ
પેલા રમે પેલો ત્રણ જણા વાળો પસાવાળો.
બીજા હાસા
એટલે મારી પેસેન્જર તો દેખાય છે,
ઓવે બે ત્રણ જેવા લાગે છે ને
બે ત્રણ જેવા લાગે. આપણે કોમ થઈ જાય. હેડો ગેસ ગેસ ના નીકળી જાય.
કોમ થઈ જાય દાડો નીકળી જાય આખો.
હમ
હારીમ જઈને તો આયા, ઘણા એક વિવાહ કર્યા, ઘણા એ કર્યા, એક રૂપિયો વધ્યો નહીં.
હમ હમ પૈસામાં તો ઘણા ઉડાડ્યા, ઘણા ઉડાડ્યા હાળા ની પાછા
અને હવે ઘેર ચીવટા ચાહ
હરખમાં હરખમાં ખૂબ ઉડાડી નાખ્યા પાછા.
મને ખબર છે.
હવે તો એક રૂપિયો નહીં રહ્યો.
હું હુઈ રહ્યો, તમે ઉડાડ્યા.
મરી જાય ને તો મોઢામાં રૂપિયો મેલે એવો નહીં બોલો.
એ તો લાવશે ચોક થી, પણ હાલ ઘેર જવાની વાત કરો કે
એમ તો હાલ છે કોક નહીં હાલે મોઢામાં મેલે તો
પછી તો હાલ છે, પણ હાલ ઘેર સમજ આહ.
ઘેર તો કોક સાધન આવે એટલે સડી દે, પેલા પુલ પે જતું રહેવું હોય.
પુલ ઉપર તો નહીં જાવ, ઇકન તો નહીં જાવ ગતું.
એ પણ શેનું સાધન ઊભું રમાડો એમાં?
આપણે હવે હેડી કહેતા નહીં, આપણે હેડતા બાર નહીં
વાયરા ગોળ હેડી છે, વાયરા ગોળ સાધન હેડી છે ને ઉભો રે.
ના ઉપર ગતું તો હાઈવે છે,
હવે તન
કોઈ જ બેવું છે ગતું હેડી કે આપણે પગ ફોલ્લા ભરવાના છે.
હેડતા હેડી છે.
કોક વિચારો હવે.
ઓગરું આવે. આ બાટલી પીધી ને એમાં માડું.
એટલી વી વધ્યા દઈએ બાટલી પી ગયા.
ફેંટાની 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 રિક્ષા આવી, રિક્ષા આવી.
રિક્ષામાં અને કોક પ્લાન કરવો પડશે.
ઉડો તમે, મારે ઉડો, મારે ઉડો.
હા
પેલા લુકવાડો હોય બેઠી છે.
એ મગા જાવ છે.
ઘેર જાવ, ઘેર ઘેર ઘેર.
હા અમે લેતા જાવ.
અમારા તો ગોટી ગોટી
હોવે લેતા હતા દસ દસ રૂપિયા થાય, ત્રણ જણા ત્રીસ રૂપિયા થાય.
આડો ભાડું કી તારી રૂપિયા થાય
હા તે તને આજ દે કે
ઈકન તો ના દે ઉતરશે ઈકન.
કેટલા દઈને આલજો તો બે આવો.
એટલે હાલ તો ભાડું ના હોય તરત રોકડું ભાડું લેવાનું ઉતરશે ઈકન મળશે.
હોવે તાન
તમે તો બેસી જાઓ, હું નહીં બેઠો.
લે હડો.
પણ આપણે ચોકડે ના હોય છે દસ હજાર રૂપિયા છે.
હવે બે એક કિલોમીટર છે ચોકડી.
તમારે આવવાનું છે તો ભાડું હાલવાનું છે.
બાબાનું હોય ભાડું તો હાલશે, પણ થોડું માપે રાખો.
દસ રૂપિયા લેવાના છે, બોલો શું કરવું તમારે?
નહીં બેહું ગતું બેહું નહીં
પણ જે હેડ એ લ્યો, જે હેડ એ લ્યો.
નહીં બેહું.
તો ના બેહું કશું નહીં. એટલે બે
અલ્યા ઉભો રાખ લ્યા, રીચ સાડી જાય પાછી.
તાણી
આ આપણા ગામનો હોત ને તો મને મારા માર્યા સિવાય ના રહે પાછું. હું પાછું
મને જબર રિસાળા છે, હું હમણાં રિક્ષા રિક્ષા લઈ રહ્યો હમણાં.
નવી જબર લાઈ રિક્ષા, નવી ની જબર.
મને પેલી ખબર જ નહીં કે આખા ગામમાં કોળીઓ છે આર્યો.
ઓય
એટલે તું તો કોળીઓ છે, હું તારા કરતા ભૂંડો છું, તો સાધન લઈને રોડ પર ફરતો હશું.
ભૂલી જાય, ભૂલી જાય. હાથા વણો પાછો વરાજો.
ઓય
હું આધાર તારો મારી લઈને ફરું, તને ખબર ના હોય તો.
એટલે એ કોમ ના આવે હોય.
એ ઘેર જ ગોમ આવી.
ઓય
આવવાનું છે
આબાર આબાર ભાડું
આ બંધ થાય.
સો સોટો દસ દસ રૂપિયા થાય.
ભાડું ઓછું આવશે. સડી જા, સડી જા તું છોકરા, સડી જા.
પાંચ પાંચ રૂપિયા મળશે. અને ચો બેહવાનું હોય લટલવાનું અમારે
મોં બે જા, સીટ નહીં ભરાતી.
આગળ બેહવું છે,
પેલી બાજુ આવી જાઓ.
આગળ ના બેહારો, ચીડે બે જા,
આગળ જ બેહવું છે.
આગળ નહીં બે આવવાની. હું પૈસા આલું છું એ મને બે
અલ્યા છોકરા પેલી બાજુ, અલ્યા છોકરા પડ્યો તો મરી જાય, પાછળ જતો.
છોકરા તું ચેડે ભાઈ. ઓય ઓય
ચીડે જા, તું ચીડે જાજે.
ચોટ લાયા છે કે આવા નવા ભરીને છે કે?
શી કરે મોટા મારે બેહી.
તમે બે દો, તમે બે દો.
બે હાલો.
સટ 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 સડકી સટ સડકી સટ સડકી સટ.
અલ્યા સાઈડ સાઈડ સડકી સાઈડ સડકી ના કમ ને
આટલો બાટલો લાવજી.
એટલે બે હાથ લે, બે હાથ વધારે ગેસ થઈ જાય છે, ભાડું આલવાથી વધારે.
લાયો લાયો. કોને પીવું છે?
હવે પીવું છે લાય.
હા આગળ તને મળશે.
હવે બે જા.
કોના પાંચ રૂપિયા લાવજી પાછા.
ઓય
વાંધો નહીં, વાંધો નહીં.
અત્યારે હવે તો આપને કોઈ ના હાલે તને.
અને આવડે છે ને?
શીખું છું, નવી લાયા છું.
ના આવડતી મોજ લઈ પાવ.
ના.
આગળ જવા જેવો હશે હો કે
અલ્યા આઢો, આપણો રસ્તો હાર્યો નહીં.
હા, કે રસ્તે લઈને આયા હારે?
માર તો મગજ જ કામ કરતું ને, રસ્તો ચિયો છે હાર્યો? ચોકડી વાળો.
કાળો ડોમર બે વાળો રોડ છે.
અલ્યા અમાર ઘર ચિયો રસ્તો થાય એમ કહું છું યાર.
તમારા ઘેરની તમને ખબર હોય, મને ખબર હોય?
કંબો ચોકડી કેટલી શેટી છે બધી?
કંબો ચોકડી તો શેટી છે.
જો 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 જો
આવડે આવડે ચલાવી દેજો, વાયરો આવતો નહીં.
બસ એટલા ઉભું રાખો, ઉભું રાખો, અમારો રસ્તો આવી ગયો. જોડો, અમારો નાકો આવી ગયો.
ઉતરો
ઉતરો તાર.
લ્યો તાણી, ઉતરો તાણી.
અને ભાડું,
એ આવા છોકરા ભર્યા છે ને ન્યા ઉતરે હું તો.
હડો
એ ભાડું લાય લ્યા, ભાડું
હા,
ચલો, ભાડો ભાડો અખતરી અખતરી.
અલ્યા લેવું જ લઈ રહ્યો ભાડું યાર.
લાય લે, ભાડું ભાઈ, ભાડું લાવ.
તમે વાત જાણ આવશે કે
પાડું આલો, આવું ના હોય.
વળતા આવવાનું ના હોય, ભાડું લાવો. માર તો આબુ તણ આવું.
પછી આવશે તો
વળતા આવશે તો મળે છે, હાલ નહીં મળે.
વળતા આવશે એટલે કોઈ મફત આવે? ગેસ નું ગેસ મફત આવવાનું?
મફત જ આવે છે,
મફત આવે છે?
અલ્યા લડાવવા ના ઉભા સમજાવું તમને.
મફત આવે નહીં હાલ.
કેટલું ભાડું લેવાનું છે એનું?
અમે આલી દે, અમે આલી દેડો.
આ રાખી આ છે
અમે આલ દે.
ના ઉભા રહો, પાવર તમ કરી ગત્તુ આલું ને રોડ પર નહીં અડો દેવા.
વાન બે
ના ના, અલ્યા અલ્યા પૈસા પૈસા એવું કરે મોલ દે યાર બુડા.
લાડલે પેલી બાદ પડી ઉઘાડી તરવે લાગી કાપી નાખો
તું બીજી લઈને આય.
મોયનું ભાડું મોલ દે તાને.
એમ ને. મેલ દો લ્યા, મેલ દો, હવે મેલ દો
આ ધરમનું કામ છે, આખી જિંદગી ધરમ જ કર્યું છે.
એમ ને.
ઓય
ગત્તુ આલું નહીં, રોડ પર જ નહીં હેડવા દેવા કાલ.
ના ના મોલ દે.
હેડ વિકા,
જો કેટલા થયા
હડો
ગત્તુ નહીં આલું.
આપણે યાર પૈસા કેટલા લેવાના છે?
એમ બે વીસ રૂપિયા ભાઈ તો પાછા આલી દે હેડો.
વીસ રહ્યા. પચાસ મળી જાય.
હડો બા.
પચાસમાં શું યાર એ કરો યાર.
જા દે, જા દે, હેડો.
દા દેડો.
આ તો તાકો મફત નહીં હેડજી.
અલ્યા મળી જાય બધું યાર, લાવજે પાછા બે.
તો આમાં બેસી, આમાં બેસી, આમાં બે, આમાં બે, આમાં બે, આમાં બે, આમાં બે.
ઓય આમાં બે આમાં બે કે. હા ડ્રાઈવર, અમે હવે એક કામ કરો, ચોકડી આબુ નહીં, ઓય એમ પહોંચવું છે તારું ઉરું આવું છે.
હા શું કહો? હા તમારે ગમે અહીંયા જો, પણ મારે ભાઈ પચાસ રૂપિયા ભાડું કીધું હાલતા તો.
ભાડું ભાડું પણ તમારે ગેસ રાખવો પડે, ગેસ રાખવો પડે. હા, પાછા નવી રિક્ષા લાવી છે પણ ગેસ રણો તો રિક્ષા હાજર કરો થોડું ચાલે.
ઓય
પણ આવીને આવી લુખવાડ્યું ભેગી થઈ છે, ચોથી ગેસ ના લાબા.
અરે આ તો રિક્ષા બંધ પડી છે, મોય ટાઢું થતું નહીં, હવે તાપે મરી ગયા અમે તો.
એટલે રિક્ષા તો તાર એસા ના હોય.
એટલે ગોઠવવી પડે યાર, પંખો જોવા આપણો પંખો જોડવો પડે મોય યાર.
વાત સાચી છે, પણ આ તો રિક્ષા છે માર ભાઈ, નવી છે હજી કણ. એ બધું હવે થાય.
આમાં તો તાપે મર્યા છે, એક રૂપિયો હવે મળશે નહીં. ભાડું ભાડું કોઈ વાત છોડો તમે હવે.
એટલે શું ધાર્યું તમારે? તો પેલા શું કામ મોટી માં થઈને કબૂલ્યા હતા?
પણ એમ નહીં કીધું, પેલા છોકરા ઉતર્યા ને એટલે એમ કહેતા હતા કે અમે આલી દે ભાડું વર્તે, એમ કહેતા હતા.
એને વર્તે હાલવાનું કહેતા હતા.
એમ કહેતા કે વર્તે આલી દે અમને, અમારું ભાડું કે અમે અહીંયા આલી દે એમ કહેતા હતા.
તમારે ભાડું આલવાનો ઈરાદો લાગતો નહીં મને.
ના ના, ઈરાદો જબ્બર હતો અમારો ઈરાદો, પણ અમે ડબોળો જ એટલે
ઓય
તો એ છોકરાના ના હાલો, તમારે બે ના દસ દસ વીસ રૂપિયા લાવો.
થયો. પણ અમે એને એમ કીધું કીધું અમે તમારું ભાડું આલી દે કે ના ના તમે કીધું ચાલો કે અમે તમારું ભાડું આલી દે હકી.
ઓય
આ છોકરાના બે ના ના હાલો, પણ તમારે બે ના હાલો. લે ઈસુડો,
ઓય ઓય ઈસરા જ છે, પણ આ તો અમે પેલાનું ભાડું હાલતા નતા, અમે નતું તમારે હોમી નતું કીધું.
ઓય
જિંદગી શું કામ કોકનું ખોટું કરી કરી લ્યા, જિંદગી તમારી ભીખ માંગતા થઈ ગયો તમે.
ઓય ઓય પડાય તો વળી પેલા હાલમાં કીધું છે ને કહો કે હું તો કંટાળ્યો હવે.
હું શું કહું છું ખબર છે? પૈસા ઘણા હતા, આઢુન બે આહરીમ ગયા હતા. સાચું કહું, રૂપિયો વધ્યો નહીં તેમાં રાખજે થઈને બેઠા હતી.
તે શું કરીને આ
હાલ એક રૂપિયો ગુદામ નહીં
ગમે જાઉં પેલું ભાડું ના આવે પેલું બેસી જ જાઉં.
હોય તેમાં એવી આઈડિયા કરી હતી.
આ અમારી આઈડિયા જ છે હારી.
પેલું કીધું તો તમે ના બેહારો.
હા છે અમે જરા આપણે આપણે વ્યોમ ત્યાં ગોમ જતા પેલું જેવું ગોમ મારડો માન વીહરી જો ડીસા બાજુ રહ્યું કે
આર્યું ચેનલ તમે તો ભૂલી ગયા. આમાં તો શું કરવા ચેનલ જતા લ્યો
એટલે હાય
જેના જતા પૈસા ચો મેલી દા તમે
ખોઈ રહ્યા.
જુગાર રમ્યા બે બે તાણે તાણે
જુગાર નહીં રમતા મેં કઈ
એથી સાધન આવતું હતું ને તો એથી અમે કીધું હાડો કીધું કંબો ચોકડા સ્પેશિયલ કરીને દો, પણ હોય તો એના પાસે કોમ હતું સાધન વાળાને તે વચમાં ઉતારીને ગયો, એ પૈસા નહીં હાલ્યા અમે.
ઈને એવું જ કર્યું નહીં હાલે.
તમારે ભાડું મન ના હાલું એમ ને?
સી એને શું લેવો?
સારું હેડો, તમને જો ફૂટી ના નીકળી કેજો ભાડું.
અલ્યા એવા મેનો ના મારવાના હોય લ્યા.
આપણે જ લ્યા રૂમાલ આડો.
તમે તો આ જિંદગી ઓમ નિયમ કરશો, અરે ને ઓમ નિયમ.
ને આવી ચાર લાઈન બતાવજો.
હોય
ઓય
વાત સાચી છે. ચાર નહીં, તમે એક લાવો ને એક તો હારા હોવાના છે. તમારા એકના બે એના કપાળ જ નહીં, તમે ચાર લાવો.
તમે અમારા ભાઈ પૈસા માગો છો, અમે ઉડાડ્યા, તમે વિચાર કરો જેમ જેમ ઉડાડ્યા હશી
ઓય
ઉડાડ્યા તો છેવટે હેડતા આયા ને.
હેડતા પણ પૈસા તો ઉડાડી જ ના.
ઘોડી ઉપર ભમાઈ ભમાઈને ઉડાડ્યા છે.
સાઠ સાઠ ઓય
ઓય
તમને ભમરાડો બે હારે ના રિક્ષામાં ગેસે થઈ રહ્યો તાણી
હા તે પેટ્રોલ લઈ આવ બાટલા
ના રહ્યો, ધક્કો મારીને આવે સીએનજી પંપે.
તો ત્યાં આવજો તાર.
તાણી તમારે લુખાડ્યા નહીં આવાય છે ચા પાણી કરવા લુખાડ્યા નહીં.
અને ચા પાણી કરવું થાડો ઘેર. હા આવજો. એ આવજો હો.
અમારે તો ધક્કો મારીને હેડ્યા હતા.
એ ફેર બિહારજો કોક દાડો.
ના બે હારું, તમે ઉભી તો હોય આવતી ના ના મારી બારી ઢોચી નાખ્યો પાછા.
એ આવજો.
ના આબુ તમારા ઠોપડા લઈને ઘેર જો
એ આવજો.
ભિખારીઓ. આવા નવા ગોમમાં બધાને ભીટાજો તો ભિખારી કરે તમારે જેવા જેવા. તમારી વાડી અમારે રિક્ષા દોરવી પડી.
તું ખોલો કે
શેડું ખોલો, શેડે શેડે આવ્યો તો સારું હતું. પેલો ગેસ જ પેલા ને શેડે જ આવ્યો ના, આટલે હળદ વચ્ચે મેલ્યા.
હા શું મજા આવી ગઈ. બધી વાતે હળદ વચ્ચે રહ્યા છો, મજા આવી ગઈ છે જલસા.
કેટલે થાય આપડે મફત જલસા નહીં પડી ગયા પોતાને હેડે.
પાછું ઘેર જઈને કોઈ કહેતા ના કે આવું કર્યું છે અમે. આપણે આવું આવું કેટલું કરી નાખ્યું. આખી જિંદગી ધંધો જ કર્યો છે.
હા બધા કહેવાનું જ નહીં.
કોટા ના વાગી
ઓય બધું
પેલા તો લેતર.
હવે તો વિવમ જવું છે ને પબ્લિક, હવે તો વિવમ જવું છે ને કોઈ દાડો ભાડાના પૈસા રાખો પાછા થોડા ઘણા.
હા શું ગુદામ રાખવા પડે.
હું તો કોઈ બધા વીર ના આવે પણ થોડા ઘણા ભાડાના રાખવા.
તમે વેરતા હતા હું એ તાલમાં આવી ગયો.
તાલમાં આવી ગયા પણ તાલમાં તાલમાં આપણે બે તાલમાં હેડ મારી ના જાય. આ તો આ બાટલો લાવ્યો તો પાણીનો તો એટલો કોમ આવ્યો,
હવે ના છેતરો તો તરસે મરી ગયો.
મરી જ કે લે હડો.
હાલ લો હડો હડો.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.